અલ્યા દસલા લે હવે.
હા, ઉભા રહો કાકાજી, બે વસ્તુ પેક કરવાની બાકી પડી છે.
હવે કશું નથી લેવું, હેડ તું સો પડ્યું એ બધું.
પણ છે શું કાકા, ઘડીક થઈને તમે એમ કહો છો કે બધી હરાજ એમ પેક કરી નાખ અને હવે કે હો પડ્યું.
હવે છો પડ્યું, મારી વાત સાંભળ. હવે ગોગો બાપુ આવી ગયા છે બરાબર. હવે બધું એ બધું અહીંયા ન જોવાનું, બાપા ધણી ન જોવાનું, હવે બધું અહીંયા ના ભરોસે. હેડ તું.
પણ થયું શું?
કશું નથી જો. અલ્યા પેલો આ વાઘુડો નથી, એના પેલી આ બે ઘણી વાત થતી હતી કે નથી થતી આપણે તારા કાકાને ભરતને?
હા, ઓહો,
એ ભરતને જમીન લેવાની હતી, ત્યાં ભરતને લેવાની હતી, એમાં પેલો મારો છે વાઘડો નથી, એ દલાલું ખાઈને અને વેચી મારી બોલ. અને પછી આમાં પેલા ભરતે મારો ધોકો માર્યો ને કે આમાં આ એમાં આ રીમો રીમો જમીન છોડવાનું કીધું હોય ને ભાઈ કલ્યાણજીએ શું કરું કે
તે બરોબર છે ને, એવી વચ્ચે છે ને હાટી ના પડી.
અલ્યા તારે આ બધો ઝઘડો હેરાય છે.
તમે ઉભા રહો, હું હાલ આવું. હમણાં તો જોઈ રહ્યા.
અલ્યા પણ આમ મારી વાત હવે કશું કર્યું, હવે કશું નથી કરવું. હવે જે કરે બાપા ધણી કરે, હવે આપણે કશું નહીં કરવાનું. એ તો લાવશે એ દાડે, એ તો આવશે આપણે. હેટ, કશું નથી લેવાનું કોઈ. હેટ તું તાર બસ હેટ.
કાકા, હવે આપણે તો જાઓ.
અહીંયા ઘેર તો જા. હવે વાત કરી છે ઘર નથી આપણે વાત કરી છે.
શું કરો છો?
આ રોપડી પેલા ખેંચવી થોડી તે હમી કરું.
વાહ, મરચામાં ખેંચવાની જરૂર છે.
એમ જ વાત કરું હું તાણે.
હા, અને અભડ્યો પેલો તો કાઢી મેલ્યા, ધોયા મૂળા કોલ કાઢ્યા છે.
હા, કાઢી મેલ્યા. કોઈ કહેતા નતા ને?
ઘણું કહેતા હતા કે મારો હિસાબ કરો ને આમ કરો. કીધું ભાઈ તારો રૂપિયો લેવા નહીં ને કરતો વધી રવાના થઈ જતું. ખરા બપોરે વધી મેં તો તગડી મેલ્યા બાપ બેટા બધા નહીં.
ના, પણ બરોબર કર્યું, ખબર પડે ને.
તાણ આ વળે આપણો હમા પડ્યા છે તાણ.
હા, એમ કહું હું તાણી.
અને હું શું કહું છું કે જો હારો ભાજ્યો હોય તો મને ખોળી આલો તો એટલું વળે પૂરું કરી આલે સીઝન વાર.
હા, હવે ભાજ્યામ તો તમને કહું,
હા,
હું વાઈ જેવું એટલું.
આ તો માર તો વળી તમે આમ આપણે તો હોના જેવું લ્યો.
હા
આ તો વાઈ દે, તમે વાવતા હોય તો એ પડ્યું બધું એમને એમ. તમે તારા આપણો ભાગો ભાગ,
હા ભાઈ, એટલાથી જ આપણે એનું અમે.
જે એનો ભાગ હતો ને એ તમારો ભાગ, બરોબર.
હા હા બરોબર.
અને આ હમણાં જેઠો વધતો વધતો આવે છે, થોડોક છેડતારો
ઓય તો હવે સોમાં આવવા ગયું એટલે હરખું જ કરવું છે.
તાણે થોડોક છેડો તોડવાનો. 12 મહિને આટલું આટલું ના વધો તો પછી શું કોમ ના તાણે હેડ્યા ઘર કરી જોઈએ.
ના ના વાત સાચી છે. ના તો માર છે હેડે આવી નાખે અંદર તાણી.
લેડો તા હું ઘરમાં જાઉં છું હો.
એ સારું.
આ પેલા ખોટું મગજ બગાડી નાખ્યું આજ તો.
હા,
પેલા વાદે મગજ બગડી ગયું. હું ઘરમાં જાઉં, છોટોક ચા બનાવીને પીવું કે ચા પીવી તો આવો પછી હમણાં.
તમે મેળવી હતી કેક?
ના હી મેલી મૂકી દો, હું જવા દો ને લે એટલે ના કે માર ખાઈને મરી જો તમને ખોટું. હું જ મારું સટક્યું હોત ને પાછી ના હોત
ના ના, આમ તો સારું કરી હમણાં જે આવી.
તાણ. લેહડો તાણ, હું જઉં હમણાં.
સારું હડો. આપણે જેવું જોતું તો એવો મેળ આવી ગયો. એક કોકરીથી બે શિકાર પાડ્યા. પેલાને વિરોધ ફેંઈ ગયો અને જમીને આવી ગઈ. હું આમાં વાન આ રહ્યો ને ફૂમતાઈ તો મારા કઈનો નજરમાં હતો, આને કઈનો કાઢવો તો મારે મોહલું જબર આવ્યો, અળખું ના થવું પડે કોઈ નહીં, બારે બાર ગયા.
કાકા રોજ શું કરવા? હા, તમે ગોગન ભણાવ્યું છે, તમારે રોવાનું ચો આવે? હવે બધું એને વિશ્વાસ મેલજો હવે.
દુઃખ તો થાય લા થોડું.
કાકા બા તો ઘેર દેખાતા નહીં.
અહીંયા હવે ચાવી હવે તો મેલીને ગયા છે. જોજે હમણાં તો કા પાટીએ પેલા પાટીએ બાટીએ જોજે.
હવે હા ના હોય ને તો તું કાલ પેલા મોટા વાહમાં જઈ અને કહેતા આવજે મજૂર નહીં હજા મરચા વેણાઈ ગઈ નક પાચી દા મારા ઓળશા.
હારો, હું હમણાં જયો હોજે.
હા ભૂલ ના થાય.
હોજે જઈને કહેતા આવ્યો.
હેડ ઘર હોમો તા.
એટલે પોણી ભરાઈ ગયું હે.
ચારામાં ભરી ગયો.
એમ કર, તું મજૂરને કહેતો નહીં.
હમ. ચા
બે દાડા ના આ વરાપ થાય ચો ફાવશે વેણતે?
નહીં ફાવે એવું
ના ફાવે. પેલી બાત તો નહીં, પોણી હમણાં જ જાય.
તો નહીં કેવું એમ.
ના હેડ ઘેર જઈને ચાબા મિલજે, હેડ પીવું.
લે હડો.
અલ્યા જો ફૂમતો કાકો આયા લે તારે.
હમ.
આ જોજે કેટલા દાડે આવતા નતા. આ શિયર શા હરખા હમણાં ભૂલા પડ્યા છે.
લે હડો.
આવો ભાઈ.
આયો.
ઓહો, ખાસા દાડે તમે આયા.
હા ઉમદા કાકા.
હા,
ચાલે પોણી લા. એ આ મેં પમદાર કેવરાયું તું તોય તમે ના આયા ભજનમાં. આ શિખર જેમ નરવા પડી ગયા, આટલું બધું કોમ.
એટલે શું કામ બધું વધારે હતું અને આ આજુબાજુ ઓછું થઈ ગયું એમ, એટલે પતી ગયું એમ.
બરોબર.
હા દશરથ આવ્યો.
ભાતો હોય છે, હું તો ખેતરમાં ગોતાઈ ગયો તમને.
એટલે આ ખેતરમાં હતા અમે. કેવું ચાલે કે તારે?
સારું હેડે.
લે પાણી પી લે. એ શું થયું? શું થયું?
કાકા
શું થયું પણ?
સોનારો હવે કાકા.
એ શું થયું લે, તને નહીં ખબર? લે આ તો બે બે તું આમ કરે.
એ
ઓય આમ બોલો કે આમ ખબર પડે થોડી. શું થયું?
તમારે નથી માથાકૂટ પેલી વાઘુડા અંગાત, એમાં પેલા કલ્યાણજીએ મારો ઊભો પાક મેલીને મને ખરાબ બફોરે કરી મને કાઢી મેલે, તું કે જતો રહે, તારી જરૂર નથી,
હા તું જો હતો તો તાણી.
હું ખેતરમાં તો કાકા,
એટલે ભાજી ના નખાય ભાજી.
હું જાતો પણ ના જવા દીધો મને વાયની.
ચમ
નથી જવું હવે.
હેડ લે હેડ, આપણે બે હેડ.
હાલો
શું લે વાત હવે મારી વાત સાંભળો હવે.
એની એટલી તાકાત છે તમને એમનેમ કાઢે રહ્યો.
એમને નહીં, એને શો કાઢ્યો, એને એના મનમાં આવ્યું એ કર્યું બરાબર. હવે મારી વાત સાંભળો, તમારે જવાની જરૂર નથી.
ચમ?
હવે આપણે મુયા નહીં જો, તમે નહીં જો. હવે એ જવાનું હતું ને એ પહોંચી જશે, ગોગ મહારાજ પહોંચી જશે બાપા ધણી, બરાબર. હું અહીંયાને ભરાઈને આવ્યો છું, એટલે હવે તમારે કોઈને જવાની જરૂર નથી.
એટલે પણ આટલું બધું થયું તારા મને કેવરાવું તું.
મને વાયને, હું તો ખેતરમાં કામ કરતો હતો, પાણી વાળવાનું હતું એટલે.
એની આટલી બધી તાકાત.
ના, પણ હવે નથી જવાનું.
બેહો તમે, ચા પાણી કરો, બેહો બધા. હાલો, એ ચાવી લાય, પેલા પાટીએ પડી. સારું હડો, હવે એ બધું જવા દો.
હા,
અને હિસાબનું જેટલું બાકી છે લેવડ દેવડનું.
હિસાબનું તો જો, હિસાબ તો 2 વર્ષનો આખો બાકી છે, પણ એને મને ના પાડી છે કે કશું નહીં મળે.
એ તરબેલ ખાટ તું ખાટ તરબેલ.
અલ્યા પણ આ વાપરો તો ખરી તમે.
શું છે?
બે તમે એક વખત ના, તમે બે હો એકદમ માર્યો ચોપડો.
શું છે?
મેં હિસાબે બાકી છે ને હિસાબની ના પાડી એની, એટલે એ મેં ગોગા બાપાને ભરાયું છે. એ તમારે જવાની જરૂર નથી, બરાબર? આપણે વર્ષે ખાવાની જરૂર નથી.
પણ પેલા જ ભાજી નાખવા હતા કે કેતે પેલ?
અરે વાત સાચી છે બધી મારામાં આમ જ હતી ભાઈ, પણ હવે ગામવાળાને કેવું થાય કે આ ભાઈ ભાઈ રહ્યા, હવે ઓયને હાવ રાગ હતો ને હવે ઓયને શું થયું છે એમ, એટલે બધી વાતો બધી આવી થતી હતી ને બધું ઘણા એનું બગડી જતું હતું, એટલે પછી મેં રવા દીધું એમ.
હારું હડો, એમ કરો તમે હવે ઈકણ નહીં જાવ પાછું.
હા,
અને વાયકણ આપણે પેલો 5 વીઘા પડ્યું ને એરું વાવજો ને, ગુલ્યાનું 5 વીઘા હું સેટિંગ કરી આલ્યો.
હવે હવે
એટલે તમે ના હોય તો જોતા આવો,
સારું સારું
એ 5 વીઘા જોઈને આવતા, બરાબર?
સારું સારું. પણ હું શું કરું, આકડા ના થતા તમે હો.
ના થવું ના, આ ચા પી લે હડો.
તક પૈસા છે.
ભાન ભાન મને પીધો.
પીક તું જો, તમે જોતા હો. છોડ્યો તો નહીં હું, મારા ભાઈ અંગાત આવું કર્યું.
કાકા રાહ તો કે ફૂમતે કાંઈ ના પાડી એમ.
ફૂમતા કાકા હો ના પાડે અને તું કહેતો નહીં ફૂમતા કાકા. શું કીધું? ઘેર ને ઘેર રહેજે, હું આવું હાલત.
હારું. અલ્યા તારી માર કાકો તો કાર ઝાડ થઈને હેડ્યા. માર ફૂમતા કાકાને વાત કરવી પડશે ને કે આ તો અળવું કરશે ઈકણ જઈને.
કપા તો હારે છે નહીં કાકા?
એ ફૂમતા કાકા, એ ફૂમતા કાકા, માર કાકો તરવેલ લઈને હેડ્યા એ હમણાં.
હવે શું છે ચોકડ? અલ્યા તારું.
જય માતાજી મિત્રો, આજે તમારા સાથ અને સહકારથી અમારી SB Hindustani ચેનલમાં 4 લાખ સબસ્ક્રાઈબર પૂરા થયા છે. તે બદલ હું અને મારી આખી SB Hindustani team દરેક સબસ્ક્રાઈબર મિત્રોનો દિલથી આભાર વ્યક્ત કરીએ છીએ. જય માતાજી.